તો દાહોદમાં આજે ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો, કારણ કે સંત જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ઉત્સાહભેર ઉજવવામાં આવી. આરતી, હવન, શોભાયાત્રા અને મહાપ્રસાદ સાથે દાહોદ શહેરમાં જય જલારામના નાદ ગુંજી ઉઠ્યા હતા. હજારો ભક્તો ભક્તિથી જોડાઈ આ પ્રસંગને યાદગાર બનાવી દીધો હતો.
આજે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ જલારામ જયંતિ મહોત્સવ, જલારામ બાપાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. દાહોદ શહેરમાં છેલ્લા બેતાલીસ વર્ષથી જલારામ બાપાનું મંદિર બનાવેલ છે અને જલારામ જયંતિનો છેલ્લા બેતાલીસ વર્ષથી કાર્યક્રમની ઉજવણી થાય છે. જેના ભાગરૂપે જલારામ જયંતિ મહારાજ નિમિત્તે સવારે સાત વાગ્યે ભગવાનની પૂજા થયા બાદ હવનનો કાર્યક્રમ રહે છે નવ વાગે અને ત્યારબાદ શોભાયાત્રા નીકળે છે. સમગ્ર દાહોદ શહેરની અંદર ફરી અને શોભાયાત્રા બપોરે બે વાગ્યે જલારામ મંદિર પરત જાય છે અને ત્યાં ફરી પછી જલારામ બાપાની આરતી અને ધજારોહણનો કાર્યક્રમ થાય છે. ત્યારબાદ સાંજે ચાર વાગ્યે જલારામ બાપાનો ભવ્યથી ભવ્ય ભંડારો રાખવામાં આવે છે, જેમાં દાહોદ શહેરના દરેક વર્ગના દરેક સમૂહના લોકો પ્રેમથી પ્રસાદ આરોગી અને ધન્યતા અનુભવે છે. અને જલારામ જયંતિની જન્મ જયંતિ બહુ ધામધૂમથી દાહોદ શહેરની અંદર ઉજવવામાં આવે છે અને લોકો ગર્વ અનુભવે છે.